પૂર્ણિમા નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ દાદાને પ્યોર સિલ્કના કાપડના વાઘાની સાથે હીરા જડિત મુગટ ધરવામાં આવ્યો છે અને સિંહાસનને 200 કિલો સેવંતીના રંગબેરંગી ફૂલનો શણગાર ધરવામાં આવ્યો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી અને કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 12/2/2025 ને બુધવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને દિવ્ય વાઘા ધરાવાયા છે. આજે સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા સવારે 7 કલાકે શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. દાદાના સિંહાસનને આજે સેવંતીના રંગબેરંગી ફૂલનો શણગાર કરાયો છે. મંદિર પરિસરમાં આવેલા યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન પણ કરવામાં આવેલું છે. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું કે આજે પૂર્ણિમા નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને પ્યોર સિલ્કના કાપડના સૂર્યમુખીના ફૂલની ડિઝાઇનવાળા અને જરદોશી વર્કવાળા વૃંદાવનમાં તૈયાર થયેલા વાઘા પહેરાવવામાં આવ્યા છે. આજે હરિભક્તના યજમાન પદે આજે દાદાનું રાજોપચાર પૂજન સાંજે 4થી 6:15 વાગ્યા સુધી કરાશે, જે અંતર્ગત દાદાને પ્યોર સિલ્કના ફૂલનો ડિઝાઇનવાળા વાઘા પહેરાવવામાં આવશે. આ સાથે સિંહાસનને 200 કિલો સેવંતીના રંગબેરંગી ફૂલનો શણગાર કરાયો છે. દાદાના શણગાર, આરતી અને દર્શનનો અમૂલ્ય લહાવો અનેક ભક્તોએ લઈ ધન્યતાનો અનુભવ કર્યો છે.